Hello friends, welcome to my channel Life With Hobby. અને આજે શિક્ષક દિન નિમિત્તે વાત કરીશું. એના પર કવિતા છે, શિક્ષક દિવસ પર કવિતા. નમસ્કાર મિત્રો, મારું નામ અવની છે અને હું ધોરણ નવમાં અભ્યાસ કરું છું. આજના શિક્ષક દિન નિમિત્તે હું થોડી પંક્તિઓ રજૂ કરીશ, જે મારા આદરણીય શિક્ષકોને સમર્પિત છે. શીર્ષક છે મારી દ્રષ્ટિએ શિક્ષક. કોરી પાટીમાં લીસોટાને લાઈન બનાવનાર છે શિક્ષક. કોરી પાટીમાં લીસોટાને લાઈન બનાવનાર છે શિક્ષક. અંધકાર ભરી દુનિયામાંથી અંજવાળે લઈ જનાર છે શિક્ષક. અંધકાર ભરી દુનિયામાંથી અંજવાળે લઈ જનાર છે શિક્ષક. મનના વિચારો રૂપી વમળને કિનારે પહોંચાડનાર છે શિક્ષક. મનના વિચારો રૂપી વમળને કિનારે પહોંચાડનાર છે શિક્ષક. જિંદગી જો કાદવ સમી કમળ ખીલવનાર છે શિક્ષક. જિંદગી જો કાદવ સમી તો કમળ ખીલવનાર છે શિક્ષક. અંતમાં એટલું જ કહીશ કે એક સારા શિક્ષક એ સાચા અર્થમાં સમાજનું શીર્ષક છે. જય હિન્દ, જય ભારત. મિત્રો, હવે પછી કયા ટોપિક પર સ્પીચ જોઈએ છે કમેન્ટ કરી જરૂર જણાવજો.